ત્રણ માટલા અહીંયા રાખી દઈએ ને ધવલ, એટલે આપણે વ્યવસ્થિત ઠંડુ પાણી પી શકીએ, એટલી મને ખબર પડે છે.
પણ પ્રાચી, આપણે ત્રણ માટલાની જરૂર છે?
જરૂર હોય જ ને, આપણે બે કલાકમાં એક માટલાનું પાણી પી જઈએ તો ત્રણ માટલાનું પાણી કેટલું ઠંડુ બી રહે અને આપણને પીવાની બી આખો દિવસ મજા આવે.
અરે પણ અહીંયા ત્રણ માટલા અમારે મિત્રો જરૂર જ નથી. એક માટલું છે તો કદાચ નવ્વાણું ટકા પાછું બીજી વાર ભરવું પડે.
બીજી વાર ભરીએ તો ઠરતા પાછા ચાર કલાક વયા જાય કે તરત ઠંડુ ન થઈ જાય માટલામાં.
પણ ત્રણ માટલાની અહીંયા જગ્યા જ નથી ને કોઈના.
એટલે જગ્યા તમારે ક્યાં ઉપાધિ કરવાની છે, આપણે ધ્યાન રાખવાનું જ ને. હું જોઈ લઈશ આમાં એક બે ને ત્રણ માટલા કેમ એડજસ્ટ કરવા ને.
પણ તે કોઈના ઘરે ત્રણ માટલા જોયા છે?
કોઈના ઘરે ને આપણે કેટલા ટકા બધા બધાનું જોવે, આપણે આપણા ઘરનું જોવાનું છે, એમાં કઈ બીજાનું ન જોવાનું હોય.
અરે પણ ત્રણ માટલાની મિત્રો જરૂર જ નથી. પણ આ પ્રાચી લપ હુકમ કરે છે ને એ જ નથી સમજાતું એને. એને આ પ્લેટફોર્મ ઉપર ત્રણ માટલા મૂકવા છે, ત્રણ માટલા જેવી જગ્યા જ નથી. એક તો એક ઓલરેડી માટલું પડ્યું છે, હજી બીજું મૂકવું, ત્રીજું મૂકવું, તો આખું પ્લેટફોર્મ તું માટલાથી જ ભરી દે.
ભરવાનું કાંઈ ન હોય, એમાં એડજસ્ટમેન્ટ મારે કરવાનું છે ને, રસોડામાં મારે રહેવાનું છે, તમારે વધારે ઉપાધિ કરવાની નથી એમાં. રેડી?
પણ એમ વાત નથી રસોડાની કે ઓલી બધી વાત મિત્રો, પણ ત્રણ માટલાની કોઈના ઘરે રિક્વાયરમેન્ટ હોય તમે જરા કોમેન્ટ કરજો જીને. આ તો ઉનાળો જેવો ચાલુ થયો ને એટલે ગરમી પડવા માંડી ને એટલે પ્રાચી કે આપણે ઘરે હવે ત્રણ માટલા જોઈએ કે એક માટલે આપણું કામ થતું નથી, તો આમાં કઈ લાઈન લેવી?
લાઈન કોઈ ન લેવાની હોય આની અંદર. તમને એટલી ન ખબર પડે, આપણે ફ્રીજનું પાણી એક તો પીતા નથી, એટલે માટલા ત્રણ જ જોઈએ.
હા,
બે માટલા આપણું કામ ન થાય, ત્રણ માટલા જોઈએ, ત્રણે ભરીને રાખવું, ફૂલ ઠંડુ થઈ જાય અને આપણે હમણાં ને હમણાં જઈને લઈ આવીએ બે માટલા એક્સ્ટ્રા, એટલે પાણી ઠંડુ થતું થાય.
શું વાતું? અરે પણ ત્રણ માટલાની પ્રાચી જરૂર જ નથી.
તમને જરૂર નથી લાગતી, તમે ફ્રીજનું પાણી નથી પીતા તો પછી શું કરવાનું? તમે એમ કહો આ પાણી તો ઠંડુ થયું જ નથી, તો મારે શું કરવાનું એમ?
પણ એક વાત, એક એક માટલું હોય ને તો કદાચ હજી બીજું માટલું લઈ આવીએ ને તો આ થઈ જાય, પણ પ્રાચીને તો ત્રણ ત્રણ માટલા રાખવા છે. મારા હિસાબે ત્રણ માટલા આજ સુધી કોઈના ઘરમાં જોવા ન મળ્યા હોય.
કોઈના ઘરમાં હોય કે ન હોય, આપણા ઘરમાં હોય એટલે આપણા ઘરમાંથી પછી સિસ્ટમ પડી જશે કે ત્રણ માટલા ઉનાળામાં જોઈએ. અને જો તમારે ઠંડુ પાણી પીવું હોય તો તમને ખબર ન હોય ને એમ ફ્રીજનું પાણી આમાં નાખી દઉં એટલે પાણી થઈ જાય ઠંડુ.
ઈ ઈ વાત નથી, ઈ વાત નથી, પણ પ્રાચી ત્રણ માટલાની રિક્વાયરમેન્ટ નથી. અને ઓમય તું ત્રણ માટલા રાખ ને તો આખું પ્લેટફોર્મ તારું ભરાઈ જાય.
કાંઈ ન ભરાય, ત્રણ માટલામાં કઈ પ્લેટફોર્મ ભરાઈ જતા હશે? આમાં વાતો તમારી તો જોવો
અને ત્રણ માટલા તમે રાખો તો એ સારું લાગે કોઈ દી? તમે વિચાર તો કરો કે આખા પ્લેટફોર્મ ઉપર ખાલી માટલા જ દેખાય આપણને. આપણે આ કોક આવે તો એને એમ થાય કે આ લોકો માટલા વેચતા હશે કે હું.
ના, કોઈ માટલા કોઈને ન લાગે. ઉનાળામાં બધાને ખબર હોય કે પાણી ઠંડુ પીવા જોઈએ, ફ્રીજના પાણી ન પીતા હોય, અને માટલાનું પાણી અતિ ઉત્તમ, માટીનું ઠંડુ પાણી એટલે મજા જ આવી જાય આપણને.
ઈ બધુંય ભલે મજા આવી જતી, કદાચ બે માટલાનું તું બોલ તો બરોબર છે, ભલે એક માટલું આપણે લઈ આવીએ, પછી બહુ ઘટે ને તો પછી ત્રીજું લઈ આવાય. એટલે મારા હિસાબે શું કરાય?
એમ ન હોય, અત્યારથી ગરમી હજી આપણે બે ત્રણ મહિના રહેવાની છે, અહીંયા કઈ તરત ગરમી નહીં વહી જાય. ત્રણ મહિનામાં ત્રણ માટલા તો જોઈએ કે ન જોઈએ?
અરે પણ પ્રાચી તું શું વાત કરે તું યાર, તું યાર
તમે વાત તમે સમજાવો છો મને, હું તો બરાબર સમજેલી જ છું.
ના ના, એ ખોટી વાત છે મિત્રો. આમાં કોણ સાચું ને કોણ ખાટું છો તમે જરા કોમેન્ટ કરજો જીને કે ભાઈ ત્રણ માટલા જોઈએ.
અમે ઘરમાં છીએ ત્રણ જણા, હું, મારા પપ્પા અને પ્રાચી. હવે ત્રણ જણામાં કોઈ ત્રણ માટલા જોઈએ? એટલું પાણી કોઈ પી શકે?
પીવે જ છે ને, આપણે કલાક દોઢ કલાકમાં આખું માટલું પી જઈએ છે.
એવી હાવ વાતું કરમાં કલાકમાં
અરે શું એવી વાતું કરવા, એક દોઢ લીટર બે લીટર તમે પીવો તો કેટલું વયું જાય પાણી આમાં, અને અડધું તો માટીમાં ગળી જાય પાણી.
ખોટી વાત. એક ઈ કાંઈ નહીં, એકાઈ બે કલાકમાં થોડુંક કોઈ માટલાનું પાણી પી શકે. તમારું આ બાબતે શું કેવું છે જરા કોમેન્ટ કરજો. બાકી વિડીયોને લાઈક અને શેર કરજો.
મિત્રો, જ્યારે ઘરમાં નાનું બાળકનો જન્મ થાય તો ખાલી માની જ જવાબદારી હોય, એને મોટું કરવાનું હોય, એને ઉછેર કરવાનો હોય, એની સંભાળ રાખવાની. એ મને તો તમે સૌથી પહેલાં કોમેન્ટ કરીને કહી દેજો કે ખાલી માની જ જવાબદારી હોય છે કે પિતાની પણ જવાબદારી હોય છે. એ તમારે મને કોમેન્ટ કરીને પહેલાં કહેવું પડશે, કેમ કે આપણે ગમે ત્યારે ગમે એ વસ્તુ હોય ને, આપણે સમજો કે રસોઈ કરતા હોય અને આપણે બાળકના પિતાને એમ કહીએ કે તમે જરાક એને છી કર્યું છે, છી ધોઈ નાખો, તો પિતા એમ કહે કે એ મને ન આવડે. પછી આપણે ગમે એ વસ્તુ એમ કહીએ ને તમે એને એક રોટલી ખવડાવી દો ને તો કે ઈ મને ન આવડે. પછી એને જરાક છી કરીને આપણે છી કરી હોય તો છી ધોઈ તો નાખીએ, પછી એમ કે હવે લેંઘી પહેરાવી દો ને તો કે ઈ મારાથી ન પહેરે. તો એનો મતલબ એવો જ થયો ને કે ખાલી મા બાપ માં માં જ વસ્તુ કરે, બાપાને તો કાંઈ મને એમ જે પડી જ ન હોય કે એ ખાલી આળસમાં ને આળસમાં જ જતા હોય કે ના ભાઈ મને આ વસ્તુ નહીં ફાવે, મને આ વસ્તુ નહીં આવડે, તમે કરો તો ફાવે. અને બાળકને થોડુંક એમ બી થવું જોઈએ ને, કેમ કે આમાં શું થાય ખબર, મેં ઘણી જગ્યાએ જોયું છે, આપણે બહાર બી જઈએ ને તો બાળક હોય ને ખાલી માને જ ચોઈટા કરે, ખોળામાં ને ખોળામાં, ખોળામાં ને ખોળામાં. આપણે એમ કહીએ પપ્પા પાસે જા તો જાય નહીં. એટલે એની એવી લાગણી અનુભવ કરવા માટે તમારે થોડુંક એની માટે મહેનત ઓલું દેવું પડે, મહેનત દેવી પડે. તમે એનું છી ધોવો, તમે એને ખવડાવો, તમે એને નવડાવો, સુવડાવો, તો એ વસ્તુની ખબર પડે. પણ જો તમે એમ કહો મને આવડે જ નહીં તો બાળક શું કરવાનું છે, મા પાસે જ આવવાનું છે. એમાં તમે મને કોમેન્ટ કરીને કહી દેજો, બરાબર ને ધવલ?
ઈ વાત બરોબર છે, પણ તું આ બધું મને કાં કે છો?
હું તમને નથી કહેતી, હું આ બધાને કહું છું અને તમને પણ કહું છું આ વસ્તુ કે તમે પણ એમ જ કહો છો મને. હું ધવલને ઘણી વાર કહું, મારા જ ઘરથી એક્ઝામ્પલ તમને આપું, ધવલને હું ઘણી વાર કહું કે ધવલ તમે આમ કરી નાખો ને, એ મારાથી આધ્યા ન કરે, એ મારાથી ન થાય, એ મને ન આવડે. તો શું બધું અમને જ આવડે છે? અમે બી બધું શીખા જ છીએ. અમને રસોઈ નહોતી આવડતી પણ અમે શીખા કે ન શીખા એ તમે મને કહો.
હા તમે શીખાય એમાં આપણે ક્યાં ના પાડીએ છીએ.
હા, સાસરામાં આવ્યા એટલે અમે બધું શીખી ગયા ને. અમે એમ કહીએ તો ઈ અમને ન આવડે, ઈ અમને રસોઈ રોટલી ન આવડે, તમને જે કૂણી કૂણી રોટલી ભાવતી હોય તો ઈ અમને ન આવડે. હું તો પથ્થર જેવી જ રોટલી આપીશ મોણ વગરની, તો તમને મજા આવશે કે નહીં આવે?
ઈ ઈ વાત બધી બરોબર છે પ્રાચી, પણ એમાં શું હોય, છોકરાને ખબર છે કે નાના છોકરા હોય ને એને મમ્મી પ્રત્યે વધારે લાગણી હોય.
એટલે હા, માં ઈ માં જ હોય, બીજા બધા વગડાના વા જ હોય, પણ પિતાનો પણ કોઈક રોલ હોવો જોઈએ. ઘરમાં આવે તો ભલે તમે કોઈ બીજી વસ્તુમાં હેલ્પ ન કરો, પણ બાળકને તો તમે થોડીક વાર સાચવો ને. મને એમ લાગે ઘણી વાર છે ને ધવલ બી એવું કરે કે એને આમ આળસ આવતી હોય કે એવું થતું હોય, કેમ કે છોકરાને સાચવવા છે ને એ પાણાને સાચવવા ને એવું જ. આમ પાણો કેવું આપણે મૂક્યો હોય ને પછી આપણે એને સાચવીને રાખીએ અને પાણો પછી વાગી જાય, એ ટાઈપનું છોકરાઓની સિસ્ટમ હોય કે ભાઈ છોકરાને સાચવવાને બહુ જ અઘરા છે, પણ માં બધું જ કરી અને બધી જ વસ્તુને એડજસ્ટમેન્ટ કરી છોકરાને સાચવતી હોય છે. તો એ મારો એવું કહેવું છે કે પિતાએ પણ થોડુંક એના પાછળ રજાના દિવસોમાં કે ઓફિસ જતા હોય ને ત્યારે એનું ધ્યાન આપવું જોઈએ, એને બધું કામ કરવા લાગવું જોઈએ અને એમાં પાછું એ છી ધોવું જોઈએ કે એને ખવડાવવું જોઈએ મેન વસ્તુ તો. કેમ કે બાળક જો પિતા પાસે ને બીજા કોઈ પાસે ખાતા શીખે ને તો મમ્મીને બહાર જવામાં થોડોક આરામ મળે એનાથી વધારે તો કાંઈ હોય નહીં. ઘરમાં તો માણસો એને સાચવતા જ હોય છે, પિતા બી સાચવતા હોય છે, મા બી સાચવતી હોય છે, પણ બહાર જઈએ ને ત્યારે મેનમાં બિઝી હોય. ઘરના ફંક્શન હોય ને તો મમ્મી બિઝી હોય, એમાં પછી અડધો કલાકનો ટાઈમ બાળકને ન આપી શકે. એટલે આના માટે તમારે મને કોમેન્ટ કરીને કહેવાનું છે કે આમાં આવું હોય છે તમારા ઘરમાં કે નથી હોતું. અને વિડીયોને બને એટલો લાઈક અને શેર કરો એટલે બધા પિતા સુધી પહોંચે અને બધા પિતાને ખબર પડે.